ધર્મેશ પંચાલ, સચિન, દુઃખ પડે સુખ પડે, હું તમારી ભાઈચારાની માતા છું, તમારા વીરના ભેળું હેડવા વાળું દેરું છું. અશોકભાઈ, હજી સચિન નો ફોન આવવાના, હજી પ્રોસેસ કરવા બેઠો સો મહિને થઈ ગયો શું? પણ સચિન, લાલભાઈ કદી આઈ કોઈ નો આઈ કોઈ, અશોકભાઈ કદી આઈ કોઈ નો આઈ કોઈ, પણ તમારા વર્તા થાય તમારી વૈષ્ણવ કુણો પલળી જાય. પ્રભા જક્ષી, તો એ દાડા મઢ છોડીને મેણિયા માફા મોડીને પવન પાવડી નો મોડું તો તો મારું નામ દેરું ન કેવરા. એ ઉષા પાવળિયા, આ લાઈવ ચાલુ હું માતા છું તો કે કલર કરતા મને માતા આવડતા ના ભારત થઈને બેઠી હું. પ્રભા જક્ષી, ધર્મેશ પંચાલ, હું પરદી ભુવાની માતા છું, હું કરિયા કોમળ માતા છું, હું કાળી ચૌદસના કટકા ખાધારી છું. પણ સચી, ચોક લજ્જા વૈશાખ મહિનો છે અન મના મારી બીજ છે, ગાદી મારી મેલીન જો કદી આ વીરની ગાદી આવી છું. શું ભાઈ, તો ફોરેનમાં ગવર્મેન્ટના ઓકળા તો કદી બાર મહિને નો ખવડાવો મારું નામ.
જબરી વેળા આજ લાઈ મારી, વિદેશના વિધા મારી લાઈ, પટોડે ભાત રે મેલાઈ મેલાઈ વા, પટોડે ભાત રે મેલાઈ.
રમેશભાઈ, વીરના તો કાલે બાવડા બાળો તો હાલે બાવડા બળશે, પણ મારી હંપી ભેળા થઈને હેડજો ભાઈ, તો કોઈ દાડો દેરાન વેન પણ નહીં આવે અશોકભાઈ. અન બરોબર આ મેદની મારી સાથ, બરોબર આ મેદની વીરની છે, મેલડી જ છે. અશમુખ ભુવા અને હું કરતા હારી વેગળા પ્રભા. પણ આ આ મેળાવડા લાલભાઈ દેરો કિલોલ કરી રહ્યો હોય, તમે કદી દીવો ભરી ના આવ્યા અને અથવારે તમારા ભેળો કોક આવે તો વીર તો કદી આ ગાદી આવીને ઉભો રહ્યો હશે તો બાર વાગે બોલેલું પાંચ વાગે ખબર ન પડે, દુનિયામાં દેરું ન કહેવરો. રમેશભાઈ, સર પ્રભા, આ વીરે કહેવરાયું માતાએ કીધેલું સોળ મહિના નહીં હોય જ મળશે.
લાલભાઈ, અન ડુબળા તો જગત નમાવ, ખોટું ન નમાવ, મારું નામ આઈખો માતાનો કેવરા. રમેશ પંચા સર લાલભાઈ, આ બુન દીકરી મજાક કરી. આજના દાડા દીકરીઓ જો જો વીતની વિશ્વા લઈને બેઠી છે ભાઈ. પ્રભા જક્ષી લ બરોડ બનશે આ દીવાના વેળે બાવન હાથીનું બળ છે. લાલભાઈ, જે જે સોળીઓ કોઈ છે એનો બૈના વાર્તા તો કદાચ વીર આગળ પડશી, નાભીના વાર્તા વીરના દીવો પડશી, મેરડીના દીવો પડશી. ભલા અન વીર બખ્તર પહેરીને તૈયાર થઈ જાય. બાર મહિને આ કુવાસીનું પૂરું કરશે. આવું હું દેવ કહું ભાઈ. તમે રાજુભાઈ લે હાવના હારું.
જે દંડે.